Jammu કાશ્મીરના પહેલગામમાં આતંકી હુમલાની ઘટના બાદ પાકિસ્તાન અને ભારત વચ્ચેના સંબંધો હવે વણસતા દેખાઈ રહ્યા છે. ભારત સરકાર હવે એક્શન મોડમાં જોવા મળી રહી છે. પાકિસ્તાનના આતંકવાદીઓ દ્વારા જે હત્યાની ઘટનાને અંજામ આપવામાં આવ્યો, પ્રવાસીઓને જે ટાર્ગેટ કરીને ગોળીબાર કરવામાં આવ્યો, તેના કારણે ભારત સરકાર દ્વારા હવે કડક પગલાં લેવામાં આવી રહ્યા છે. પાકિસ્તાન સાથે દ્વિપક્ષીય સંબંધો છે તે તોડવામાં આવી રહ્યા છે, સાથે જે કરારો છે તે રદ કરવામાં આવી રહ્યા છે. આટલું જ નહીં, જે ભારતમાં રહેલા પાકિસ્તાની નાગરિકો છે તેમને પણ બહાર દેશમાંથી મોકલવાના આદેશ કરવામાં આવે છે. ત્યારે મામલે કેન્દ્રીય ગૃહમંત્રી Amit Shah એ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને ફોન કરીને શું વાત કહી છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. જમ્મુ કાશ્મીરના પહેલગામની ઘટનાએ સમગ્ર દેશવાસીઓને ઝંઝોળી નાખ્યો છે. જેવી રીતે આતંકવાદીઓએ નાપાક કૃત્ય કર્યું છે, જે નિર્દોષ લોકો પર કાયરતાપૂર્વક હુમલો કરીને આતંકવાદીઓએ છવ્વીસ જેટલા પ્રવાસીઓની હત્યા કરી છે, તેના કારણે સમગ્ર દેશમાં રોષની લાગણી જન્મી છે. આ મામલા સંદર્ભમાં દેશભરમાં માંગ કરવામાં આવી રહી છે કે હવે પાકિસ્તાનને સબક શીખવાડવાની જરૂરિયાત છે. આતંકવાદી જે રીતે તે પ્રવૃત્તિઓ ચલાવી રહ્યા છે પાકિસ્તાનમાં, તેમને નેસ્તનાબૂદ કરવા માટે સરકારે પણ હવે તૈયારી દર્શાવી છે અને આને જ લઈને ભારત અને પાકિસ્તાન વચ્ચેના સંબંધો વણસતા દેખાઈ રહ્યા છે. તે તમામ કરારો છે તે રદ કરવામાં આવી રહ્યા છે. સીધી સ્પષ્ટ ધમકીઓ પણ એકબીજા દેશોને આપવામાં આવી રહી છે. અને આ વચ્ચે કેન્દ્રીય ગૃહમંત્રી Amit Shah દ્વારા ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને ફોન કરીને માહિતી આપી છે. જે ગુજરાતમાં પાકિસ્તાનીઓ હોય તેમને તાત્કાલિક પાકિસ્તાન મોકલવા માટે આદેશ કરવામાં આવ્યા છે. તેમને દેશ છોડવા માટે નિર્દેશ કરવા માટે કહેવામાં આવ્યું છે. કેન્દ્રીય ગૃહમંત્રી Amit Shah એ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને કહ્યું છે કે તાત્કાલિક આ પાકિસ્તાનીઓને બહાર કરવા માટે નિર્ણય લેવામાં આવે અને આને લઈને સમગ્ર રાજ્યના જેટલા પણ મુખ્યમંત્રીઓ છે તેમને કેન્દ્રીય ગૃહમંત્રી Amit Shah એ આ આદેશ કર્યો છે. હવે આ પરિસ્થિતિ છે તે વિકટ બનતી દેખાઈ રહી છે. સવારથી જ પાકિસ્તાનીઓ છે તે પોતાના દેશ પરત ફરી રહ્યા છે. મામલો હવે ગરમાતો દેખાઈ રહ્યો છે ને જે છવ્વીસ જેટલા પ્રવાસીઓની આતંકવાદીઓએ જે ગોળીઓ મારીને હત્યા કરી છે તેના કારણે દેશ આઘાતમાં છે, રોષમાં છે અને પાકિસ્તાન સામે જે પણ જવાબી કાર્યવાહી કરવામાં આવે તે કરવા માટે એકસો ચાળીસ કરોડ ભારતીય નાગરિકો છે તે તૈયાર છે. એક સુરમાં આવાજ કરી રહ્યા છે કે પાકિસ્તાન હવે સબક શીખવાડવાની જરૂરિયાત છે અને આને જ લઈને પક્ષ હોય કે વિપક્ષ હોય, તમામ લોકો દેશ માટે એક થઈને હવે આતંકવાદને નેસ્તનાબૂદ કરવા માટે માંગ કરી રહ્યા છે. દર્શક મિત્રો, Navajivan News ને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.